ગુજરાતભરમાં અત્યારે આકરી ગરમી પડી રહી છે, તેવા આવા સમયે મુસાફરોને પડતી હાલાકીના અહેવાલો સતત સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરીએ ખેડા જિલ્લાના એક એવા બસ ડેપોની કે જ્યાં દાયકાઓથી મુસાફરોને ગરમીમાં સેકાવું પડી રહ્યું છે. ખેડા જિલ્લાના સૌથી મોટા તાલુકા ગણાતા કપડવંજ બસ સ્ટેશન પર દરરોજ હજારોની સંખ્યામાં મુસાફરો અવરજવર કરે છે. નાના ભૂલકાઓથી માંડી વૃદ્ધો અને ગરીબ મુસાફરો અહીંયા મોટી ભીડ જોવા મળી રહી છે. કમનસીબે આટલી મોટી સંખ્યામાં મુસાફરોની અવરજવર છતાં કપડવંજ બસ સ્ટેશનમાં ઓગણચાલીસ વર્ષથી એક પણ પંખાની સુવિધા નથી. કપડવંજના બસ સ્ટેશનમાં માત્ર પંખા જ નહીં, પીવાના પાણીની સુવિધા પણ નહીં, અત્યંત કફોડી હાલતમાં છે. પાણીના નળ તૂટેલા ફૂટેલા અને ગંદકીયુક્ત છે, જે એસટી તંત્રની બેદરકારી ભરી નીતિ દર્શાવે છે. મુસાફરોએ આ અંગે પોતાની હૈયાવરાળ ઠાલવી છે અને વહેલામાં વહેલી તકે બસ સ્ટેશનમાં પંખાની સુવિધા ઊભી કરવા માટે તંત્ર સમક્ષ માંગ કરી છે. આશ્ચર્યની વાત તો એ છે કે જ્યાં મુસાફરોને બેસવાનું હોય ત્યાં પંખા નથી, પરંતુ એસટી ડેપોની ઓફિસમાં ઇલેક્ટ્રિક પંખાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જ્યારથી એસટી ડેપો બન્યું ત્યારથી મુસાફરોને બેસવાની જગ્યા પર એક પણ પંખો નથી અને અનેકવાર રજૂઆતો કરવા છતાં હજુ પણ પરિસ્થિતિ જેમની તેમ છે. હાલમાં કેન્દ્ર અને રાજ્ય બંનેમાં ભાજપનું શાસન છે. કપડવંજમાં ધારાસભ્ય પણ ભાજપના જ છે, છતાં પ્રજાની આ મૂળભૂત સુવિધા પ્રત્યેની ઉપેક્ષા સમજી શકાય નથી. ત્યારે તંત્ર લોકોની માંગણીઓ ગંભીરતાથી લે અને કપડવંજના મુસાફરોને આકરી ગરમીમાંથી રાહત મળે તે અંગે કામ કરે તેવી માંગણી ઉઠી છે.
હા દેસાઈ સાહેબ, કપડવંજ ડેપોમાં પંખા માટે શું કહેશો પબ્લિક?
પંખા પંખા માટે સાહેબ, એસટી ડેપો બન્યું ત્યારથી એક પણ પંખો નથી અને આ તમારી રજૂઆત આવી છે તો અમે ઉપર રજૂઆત કરીશું આની. અને હવા હવા ઉજાસવાળું ડેપો છે પહેલેથી જ, એનું બાંધકામ જ એ ટાઈપ છે એટલે પંખા પહેલેથી જ નથી લાગેલા.
ખાસ
પણ આજે તમારી રજૂઆત આવી છે તો અમે ઉપર રજૂઆત કરીશું અને પંખાની વ્યવસ્થા કરાવીશું.
આ ભર ઉનાળો છે અને ખરેખર એક પણ પંખો નથી અને કપડવંજ એ મોટું સેન્ટર કહેવાય છે ખેડા જિલ્લાનું, શું કહેશો એ બાબતે?
બરાબર બરાબર. હા, પણ સાહેબ, પહેલેથી જ બાંધકામ થયું ત્યારથી જ પંખા નથી એમ.
ખાસ કરીને આપની ઓફિસમાં પંખા છે અને મુસાફરો કે જે તમને કમાઈ આપે છે એના માટે જ પંખા નથી, તો શું એ બાબતે શું આપનો કહેવું છે?
હા હા, તો આજે તમારી રજૂઆત આવી છે, અમે ઉપર રજૂઆત સો ટકા કરીશું.
હા, હાલ તમે ક્યાં બેઠા છો?
હું અહીંયા કપડવંજ બસ સ્ટેન્ડમાં બેઠો છું.
કપડવંજ બસ સ્ટેશન માટે શું કહેશો તમે?
આમ તો સગવડો બધી છે, પણ પંખાની વ્યવસ્થા નથી અને થોડુંક પાણીની ચોખ્ખાઈની થોડીક વ્યવસ્થા કરી હોય તો સારું આમ. કેમ કે આવી ગરમીમાં અહીંયા બેસવું, રાહ જોવી બસની, તો આમ ગરમીમાંથી સાહેબ, ગરમીમાં કઈ રીતે બેસી શકાય એમ? જો પંખાની સગવડ હોય તો પેસેન્જર શાંતિથી બેસી શકે અને બસની રાહ પણ શાંતિથી જોઈ શકે. કેમ કે ખરી ગરમીમાં તો ક્યાં જાય પબ્લિક પછી? તો આ તકલીફ મારા ખ્યાલથી તો આ પંખાની વ્યવસ્થા કરવી જોઈએ ટૂંકમાં બસ સ્ટેન્ડમાં.
કનુભાઈ, હાલ તમે ક્યાં બેઠા છો?
હું કપડવંજ ડેપોમાં બેઠો છું.
હાલ ભર ઉનાળો ચાલી રહ્યો છે, આ કપડવંજ ડેપોમાં શું સુવિધા, શું લાગે છે?
કપડવંજ ડેપોમાં કંઈ નહીં, મુસાફરો ગમે ત્યાં બેઠા હોય પણ ત્યાં એ લોકોને પંખાની કંઈ સગવડ નથી, કશું નથી, બરાબર છે. એટલે આ લોકો એસટી ડેપોવાળાનો એ લોકોને થોડી સગવડ કરવી જોઈએ. ગરમી બહુ જ છે, બરાબર. ગરમીના કારણે એ લોકોને થોડી સગવડ કરી આપવી પડે. પેસેન્જર ગમે ત્યાં બેસે, બરાબર.
કપડવંજમાં આમ સામાન્ય કેટલા મુસાફરો આવતા હશે તમારી દૃષ્ટિએ?
કપડવંજમાં ઘણા બધા હોય, કોઈ ગણતરી નહીં, કારણ કે ગમે ત્યાંથી બધા અલગ અલગ જગ્યાએથી આવતા હોય, એમનું કોઈ નક્કી નહીં. એટલે ગમે ત્યાં ગમે ત્યાં બેસી જાય, બરાબર. કારણ કે અત્યારે ઉનાળામાં બધાને ઠંડક જ જોઈતી હોય, કોઈ ખરા તડકામાં કે તાપમાં તો કોઈ બેસવાનું નથી, બરાબર. એટલે એ લોકોને થોડી સગવડ કરે પંખાની એની તો સુવિધા તો સારું એમ, તો મુસાફરોને પણ રાહત મળે.
કૈલાસભાઈ, ક્યાંના છો આપ?
અમદાવાદ,
હાલ તમે જે બસ સ્ટેશનમાં ઊભા છો, કયું બસ સ્ટેશન?
કપડવંજ.
આ કપડવંજની અંદર ખાસ જે અત્યારે ભર ઉનાળે પંખા નથી, શું કહેશો એ બાબતે?
હા, પંખા બરાબર નથી, મેં જોયો બધું, પણ હોવા જોઈએ કે આ ખરેખર બહુ ગરમી પડે છે, મુસાફરો અહીંયા બહુ આવે છે, મોટું સ્ટેશન છે, તો એની વ્યવસ્થા પંખાની કરવી પડે. એને એને જે જ્યાં જે છે એને એસ ડેપોવાળાને તો પંખો એક નથી, ગરમી બહુ પડે છે, મુસાફરો નાના બાળકો હોય, બુઝુર્ગ મુસાફરો હોય, અત્યારે ગરમી બહુ પડે છે, એને હિસાબે પંખાની વ્યવસ્થા તો કરવી જ જોઈએ.
નિખિલ ભટ્ટ, Divyang News, Kapadvanj, Kheda.